અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ ભારે વરસાદના કારણે થયેલ નુકસાનમાં સર્વે થયો ન હતો. મળતી વિગત મુજબ બગસરામાં પડેલ વરસાદના લીધે અનેક સ્થળોમાં નુકસાન થયેલ છે. અમુક રોડ, અમુક રોડની સાઈડો તો અમુક પુલ તેમજ અનેક દુકાનો જેવી સસ્તા અનાજની દુકાનોમાં પણ પાણી ભરાઈ જવાના લોકો સુધી પહોંચાડવામાં આવેલ અનાજ હાલ પોઈઝનનું રૂપ ધારણ કરી લીધું હોય તેમ સ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે આવા દુકાનદારો દ્વારા મામલતદારને બાબત આ બાબતે જાણ કરવામાં આવેલ. દુકાનોમાં પાણી ઘૂસી ગયેલ છે, જેના લીધે તમામ અનાજનો જથ્થો બગડી ગયેલ છે, પરંતુ તંત્ર કહેવામાં આવ્યું હતું કે બજારમાંથી વેચાતું લઈને અનાજ લોકોને બાટી દો, ત્યારે ત્યારે અમારો પ્રશ્ન નથી, જે બગડી ગયું એ તમારે જોવાનું, આવા ઉડાવ જવાબ આપીને સ્થળ તપાસ પણ કરવામાં ઢીલાસ કરી હતી. જ્યારે બીજી તરફ જોઈએ તો અમરેલી રોડ પર સર્કલ રોડ પર ધોવાણ થયું હતું, પણ વધુ પાણી આવવાને લીધે વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયા હતા. આજે રોડની બંને બાજુ સાઈડો ધોવાણ થયું હતું, ખાડાઓ પણ પડી ગયા હોવાનું જાણવા મળે છે. વધુ વધુમાં જોઈએ તો વિસ્તારથી નદીના વાળા તમામ વિસ્તારોમાં ભરપૂર ઘોડાપૂર આવેલ હતા. આવા અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણીને લીધે માટીનો કાપ રોડ ઉપર આવી ગયેલ, જેના લીધે કાદવ કીચડનો સામ્રાજ્ય જોવા મળ્યું હતું. પાલિકા દ્વારા આવા સ્થળોમાં તપાસ કરવામાં, સફાઈ કરવામાં ઠાગા ઠૈયા કર્યા હતા. ગંદકીના લીધે લોકો ઉપર રોગચાળાનો ખતરો જોવા મળ્યો હતો અને આ ભયંકર અનાજ તમામ માર્કેટિંગ યાર્ડની આસપાસની દુકાનમાં પાણી ઘૂસી ગયા હોવાના કારણે અનાજ બગડી જતા બહુ જ દુર્ગંધ મારતું હોય અને આ બાબતે પણ મામલતદારશ્રીને પણ જાણ કરવામાં આવેલ છે, પરંતુ તપાસમાં ઠાગા ઠૈયા કરતા હોય તેવું જાણવા મળેલ છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
આવો વીડિયો ઉતારો ને એમને કહેવાય એને બે બાજુ પાણી આવે કા? હવે તે ઓકરામાં પાણી આવતું ને ફૂલે ફૂલ.
શું કહેશો, કઈ રીતની નુકસાની છે વરસાદની? કઈ દુકાન કઈ છે તમારી?
બગસરામાં બગસરા દૂધ સહકારી મંડળી રેશનિંગની દુકાન ચલાવું છું. આજે સવારે દુકાન ખોલતા દુકાનની અંદર ફૂલ પાણી આવી જતા, રાતનો જે વરસાદ ચાલુ હતો તે પાણી ફૂલ આવી ગયેલ છે. તો તથા મારી દુકાનની અંદર ઘઉં ચોખાનો પૂરતો જથ્થો હતો તે નીચેથી પાણીમાં મને ઓગણીસો પચાસ કિલો ચોખા, બાવીસો કિલો ઘઉં, પાંચસો પચાસ કિલો ખાંડ એ બધું અંદર પાણીમાં લથપચી ગયું છે. એ દુકાનની અંદર જોવા મળે છે. અને મામલતદાર સાહેબને જાણ પણ કરી દીધી છે કે દુકાનની અંદર આટલું પાણી આવી ગયેલ છે.
ભાવિનને બહુ છે એલા ભાઈ. ઓલાને થપ્યું પડી હેઠી પાણીમાં. આપણે આમ ઊભી છે એટલે માનો કે નીચેના બબે કટાની નુકસાની છે. ઓલાને તો થપ્પી પડી. બધુંય બધુંય.
શું કહેશો, વરસાદની કેવી નુકસાની છે આપણે?
ગઈ રાતથી સતત બગસરામાં સવાર સુધી વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે અને અમારે આ બાજુ નીચાણવાળા હોકડી વિસ્તારમાં જે રેશનિંગની ચારથી પાંચ દુકાનો આવેલી છે, ત્યાં ચાર પાંચ દુકાનોમાં રાતે અતિ ભારેથી ભારે વરસાદની કોઈ સૂચના તો હતી નહીં, આગાહી તો કાંઈ હતી નહીં અને અચાનક જ આ બધું પાણી આવતા હોકડીમાંથી ઓવરફ્લો થતા અમારે જે રેશનિંગની દુકાનો છે એમાં ઘઉં, ચોખા, ખાંડ, મીઠું જેવો જથ્થો બધો પલળી ગયેલો છે અને તમામ વસ્તુ અત્યારે ફેંકી દેવાની હાલતમાં છે અને કોઈ જાતની ઉપરથી કોઈ અમને સૂચના છે નહીં હજી.
કેટલી નુકસાની કેટલી ગઈ?
નુકસાનીમાં અત્યારે હાલ મારી દુકાનમાં અડસઠ કટ્ટા જેવું ટોટલ છે. એમાં જો તમને કહું તો આડત્રીસ કટ્ટા જેવું ચોખા છે અને ચોવીસ પચીસ કટ્ટા જેવું ઘઉં છે અને પ્લસ કે ખાંડ અને મીઠું ને એ બધું અલગ.
મામલતદારને તમે જાણ કરી છે?
હા, મામલતદાર ઓફિસે જાણ કરી છે, પણ ફોન આવ્યો તો અમને કે તમે દુકાન ખુલ્લી રાખીને બેસજો અને ફોટો વિડીયોગ્રાફી કરી રાખો, ઉપરથી કાંઈ સૂચના આવશે તો અમે આવશું.
અત્યારે કોઈ પણ જાતની સહાયનું કાંઈ મામલતદાર ઓફિસથી કાંઈ?
ના, હજુ સુધી તો કોઈ અહીંયા આવ્યું નથી અમને, પણ ફોન કર્યા હતા, બે ત્રણ ફોન કર્યા એટલે એમ કીધું છે કે તમે દુકાને હાજર રહેજો, અમે હમણાં આવીને રિપોર્ટ કરી જશું.